દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા? મોજમાં હશે. તો હું તમારો રામલો સિંધોનો. મિત્રો, ઘણા સમયથી આપણા બ્લોગ નહોતા આવતા, તો આપને એવું છે કે મિત્રો ટાઈમ નહોતો મળતો અને અમુક કારણોસર નહોતા આવતા. તો હવે જો ટાઈમ મળે એટલે આપણે બ્લોગ નાખતા રહીશું. અને ઘણા બધા મિત્રોને જણાવું કે આપણે જે છે સુરતથી કમસે કમ 130 કિલોમીટરના અંતરે એક ગામ આવેલું છે તિલકવાડા કરીને. તમે આ બાજુ જે ગામ જોવો છો એ છે તિલકવાડા. અને આપણે અહીંયા જે છે ગાડી 10 દિવસ માટે મતલબ ફિક્સમાં લઈને આવ્યા છીએ. તમે જોઈ શકો છો ઓલી સાઈડ જે છે નર્મદા નદી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા જે છે મતલબ આપણે 10 દિવસ ગાડી ફિક્સમાં 10 દિવસ ગાડી અહીંયા રાખવાની છે અને અહીંયા આપણે રહેવાનું છે. તો મિત્રો અહીંયા જે છે સામેની સાઈડ તમે જોઈ શકો છો, અડધો સામાન આપણો જે છે એ બાજુ છે ને અડધો આ બાજુ છે. અને ગાડી મતલબ આ લાઇટિંગનો સામાન છે. અને તમે જોશો કે આ રીતના બધે મતલબ જે પરિક્રમા કરે, આપણો ભાઈ છે એને ટેન્ડર ભર્યું હતું તો એમનું પાસ થઈ ગયું, તો પછી એમને કોન્ટ્રાક્ટ રાખ્યો હતો. તો એ રીતનું મતલબ હામન સાઈડ અડધો માલ છે ને અડધો આ સાઈડ છે. તો મિત્રો આપણે હામન સાઈડ કદાચ જવું હોય ને તો કમસે કમ આમ 40 કિલોમીટર અંતરે આમ છે ને આ ગરુડેશ્વર ગામ કરીને છે, ત્યાં આપણે આમ ઠેઠ ફરવા જવું પડે, ફરીને ઓલી બાજુ જઈએ આપણે. આમ બ્રિજનું કામ ચાલુ છે બનવાનું, તમે જોઈ શકો છો ભૂંગળા નાખે છે, હમણાં 3 દિવસથી નાખતા છે, થોડાક દીમાં તો લગભગ થઈ જશે. અને અડધો સામાન આપણો એ બાજુ ને અડધો આ બાજુ. તો મિત્રો આપણને અહીંયા જે છે 3 દિવસ થઈ ગયા. તો આપણે જે આજ જવાના સુરત, મતલબ આજે જે ગોપાલ આવે છે આપણે ગાડીએ, અને ગોપાલ કે ભાઈ હું આખું થોડાક દી, તું વયો જા ઘરે. મેં કીધું વાંધો નહીં ભાઈ, તું આવતો રહે. ગાડીમાં મિત્રો આ રીતની જે છે લાઇટો છે અને આ પેટી છે લાઇટની, આ સીડી છે અને આ જે છે મતલબ ટાવર ઊભા કરે આનેથી ઉપર ચડીને. તમે જોઈ શકો છો આ રીતના જો ઓલા કારણે ટાવર ઊભો કરે છે, મતલબ જે નાઇટમાં નીકળે કે દિવસે નીકળે, અહીં જે પરિક્રમા કરવા આવે ને. હામન સાઈડ પણ ઘણા મહાદેવના મંદિર છે, અહીંયા તો પણ ધામ છે. બીજી મિત્રો વાત કરીએ તો અહીંયા પણ મિત્રો કાલ રાતે આપણે 2:30 વાગ્યે મતલબ 2-3 વાગ્યે સુધી કામ કર્યું રાતે. અને અહીંયા જે શમશાનમાં આપણે નજરની સામું મિત્રો 2 દિવસથી અહીંયા માણા લાવે અને શમશાનમાં અગ્નિ સંસ્કાર દે. આપણે નજરની સામું કમસે કમ 2થી 2:30 વાગ્યા સુધી આપણે કાલે અહીંયા રોકાણા હતા. અને બીજી વાત કે મતલબ અહીંયા લાઇટો લગાવતા હતા ને આપણે તો આપણે ગાડી હતા. પહેલા દિવસે જે છે આ બાજુ બધો સામાન આવ્યો તો આપણે મોટી ગાડી પણ આવી હતી બે, અને અડધી બે ગાડી ઓલી બાજુ ખાલી થઈ હતી. અને પછી બીજા દિવસે બે ગાડીઓ આવી હતી જે આ બાજુ ખાલી થઈ હતી. અને બીજા દિવસની વાત કરીએ એટલે હામન સાઈડ જે બધા માણસો હોય એની બાજુ તો જગ્યા બધી ક્લિયર છે અને અહીંયા પણ આમ ઘણા બધા માણસો રહે છે અને એ બાજુની જગ્યા પણ સારી છે. તો આપણે બીજા દિવસે અહીંયા વયા ગયા હતા અને પછી 2 દી અહીંયા રોકાણા અને 2 દી પછી 40 કિલોમીટરના અંતરે ફરીને અહીંયા આવ્યા. મતલબ આ બાજુનું જે કામ છે, જેટલા ઘાટ છે એ બાજુ મતલબ લઈ જાય છે લાઇટો લગાવતા લગાવતા, અને જેટલા ધામ છે એ બાજુ સુધી લઈ જાય છે. પણ આ કામ પૂરું થાય ઓલું પછી અંદર જે છે થોડું ઘણું છે ડોમ બોમ ઊભું કરવાનું એ અંદર કરી નાખશે. અને અહીંયા જે છે મિત્રો દર વર્ષે કહે છે કે લીલી આપણા પરિક્રમા થાય છે કે બધા માણસો હાલીને જાય છે ને આ બધી કમસે કમ 16 કિલોમીટરની પરિક્રમા છે એ બધા માણસો હાલીને જ કરે છે નર્મદા નદીના કાંઠે. તમે જોઈ શકો છો આને છે નર્મદા નદી.
વાત કરીએ મિત્રો ગાડીની કે ગાડીમાં મિત્રો એટલી ધૂળ જામી જાય ને તમે વાત જવા દો કે આમ બે વખત તો મિત્રો મેં ઓલી સાઈડ હતા ને ત્યાં ગાડી ધોઈ હતી, ઠેઠ નદીના કાંઠા લઈ જઈને આખી આમ જનરલ ધોઈ હતી. સાઈડમાં જોઈ શકો છો તમે આ રીતની શેપટ એટલી ઉડન કે વાત જવા દો. જીવ તો બહુ વળો, પણ હવે કરું શું, કારણ કે હવે આટલા આગા આવી ગયા પછી પાછું જવાય ન. અને બીજી વાત કે બે વખત ધોઈ તો આ રીતની બગડ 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 નરી કરે, કારણ કે નદીમાં જ હાલવાનું ને આપણે. ઓલી સાઈડ છે જે એક રસ્તો છે ત્યાંથી જે છે હામાં સુધી જવીને ત્યાં સુધી તો નદી ધૂળે જ ઉડે, અને આ સાઈડમાં પણ થોડોક રસ્તો છે આ સાઈડ પણ. તો હવે જે દી કામ પૂરું થાય તે દી તાન ફાઇનલ આમ હરખી ધોઈ નાખવાની. ગોપાલ કદાચ રહેશે, ગોપાલ આવે છે રસ્તામાં છે, તો ગોપાલને કહી દઈશું કે તું ધોઈ લાગજે ગાડી, હરખી ધોઈ લાગજે. અને એમે પણ ગોપાલા એક વખત ધોઈ હતી પહેલાં હતી, એક દી લઈને ગયો હતો તે દી. તો આપણે અહીંયા જે છે સુરત જઈને આપણે એની આઈસર રાખવાની અને આપણે બોલેરો રાખશે. આ લાઇટ આપણે નવી નાખી હતી અહીંયા, તો આ રીતની મતલબ અંદર જે ધૂળ ગરી જાય ને તો એની જે છે ચોટે ને એ વિભાગ નીકળી જાય, તો એટલા માટે આપણે જે છે ટેપ પટ્ટી જો અહીં તમે જોઈ શકો છો, આ ટેપ પટ્ટી રહીને આના ઉપરથી અને નીચે સુધી મારી દીધી, કારણ કે ગમે એમ થાય ને તો અહીંથી ઉપરથી તો જાય જ નહીં, ધૂળ અંદર ન જાય. એ રીતની તમે જોઈ શકો છો નવી લાઇટ લગાવીને કેટલી શેપટ સડી જઈ છે, હમણાં જ સાફ કરી. આ બાજુ તમે જોઈ શકો છો. તો મિત્રો આના જે છેડા છે આપણે અંદર દીધા, અહીંયા હાથે જ દીધા જાતે, મતલબ આપણે શોરૂમવાળાને ફોન કર્યો કે આ કઈ રીતનું હોય ભાઈ, એના પાસે થોડોક આપણે નોલેજ લીધો. અને તમે કોઈ કદાચ હાથે ન કરતા, નકર તમે આખી ગાડીની બધા વાયરિંગ બાળશો, અનુભવ વગર ન કરતા. નકર આપણે તો 5-6 દી તો એમના આપણે હારે જ રાખી, આ પટ્ટે રહીને 5-6 દી આપણે હારે રાખીને પછી આપણે નિરાતે તે દી આપણા પાસે ટાઈમ હતો તે દી આપણે શોરૂમવાળાને ફોન કર્યો કે ભાઈ કઈ રીતે ફિટ કરો, તો એને જે આપણને જે જે છેડા આવે એ બધું કીધું અર્થિંગના, અને આપણો મેઇન છેડો કયો છે, કયો સાઈડ લાઇટનો છે, બધું આપણને કીધું. આપણે એ પ્રમાણે ફિટ કરી નાખી. અને જે કોઈ ભાઈને કદાચ ફિટ કર્યું હોય ને તો મને કહેજો, તો હું તમને કહી દઈશ, પર્સનલમાં મેસેજ કરજો. મિત્રો આપણે અનિલભાઈ જે છે એમને મોકલ્યા છે આપણે ગોપાલને લેવા, તો એ ગોપાલને લઈને આવે છે, તો આપણે એમના હામાં જવી અને ગોપાલને પછી આપણે ગાડી આપી દેવી ને બધું જે છે એનું બધું સમજાવી દેવી અને થોડા ઘણા પૈસા આપવાના તો આપણે આપી દેવી અને પછી આપણે બસમાં બેસી જવી અહીંથી, જે મળે એમાં હાલ્યા જઈશું ડાયરેક્ટ ઘરે. તો તમે હંમેશા જોજો કાયમ કે ગમે ત્યારે નદીના કાંઠે ગમે ત્યારે મતલબ કેળ હોય જ તે, ત્યાં તો વધારે કેળુંનો મતલબ આમ બાગ હોય, મતલબ કેળુના ખેતર વધારે હોય હંમેશા. આ બે બાજુ તો એટલા કેળા છે ને કે વાત જવા દો, કેળુનો બાગ એટલે ફૂલ બે બાજુ તમે જોઈ શકો છો. નદીના કાંઠે હંમેશા હોય, એનું કારણ હોય કે અહીંયા પાણી ધરવાનું હોય ને એટલે કેળ થાય. તો બસ આપણે એવો પોગો આયા. મિત્રો ગોપાલ જે છે ઓલી બાજુ છે હામન સાઈડમાં, તો પછી આવે એટલે આપણે અહીં નીકળી જવાનું.
બસ આવે એટલી વાર ને મિત્રો, આ જે છે શમશાન છે, તમે જોઈ શકો છો બે બાજુ. વધારે તો અહીં કંઈ ને કેવું મારે. એ ભગવતી આદ્યાશક્તિ ખોડિયાર કાળક્યા. તો આમાં મિત્રો પડે આપણે ગાડી. મિત્રો, ફાઇનલી ગોપાલ આવી ગયો હોલી સાઈડ અને આમથી બોલાવ્યો આપણે માંગરોળ સાઈડથી, કારણ કે આમ ફરીને આવે ને 40 કિલોમીટરના અંતરે આમ ફરીને આવે તો બહુ વાર લાગે. આમાં પડે આપણે ગાડી. બસ ગોપાલ આવે, ગોપાલ નાવડા બે વાર લાઈન આવતો રહે છે. અને રહો મિત્રો બ્લોગમાં. ફાઇનલી ગોપાલભાઈને ગાડી દઈ દીધી, ગોપાલભાઈ જાય છે. દ્વારકાધીશ બધા મિત્રોને. અને આજે આપણે આવી ગયા આ ગાડી લઈને, કારણ કે આપણને મિત્રો ડાયરેક્ટ આપણે બીજા દિવસ બ્લોગ બનાવે એટલે, કારણ કે આપણને જે છે એ બ્લોગ બનાવવાનો ટાઈમ ન મળ્યો. અને બીજી વાત કે બસમાં આપણા ફોનમાં ચાર્જિંગ જ નથી, એટલે પછી ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો. મિત્રો, આઈસર હાંકવાની મજા જ અલગ હો. પણ જ્યારે નો ભાગે ને તારે એમ થાય ને કે આને ભંગારના ભાવ. એ નહીં નહીં નહીં, એવું કંઈ નથી, બસ એમ જ ભાગવાનો ને થાય એમ થાય ને. બાકી બોલેરો તો ગમે ઈ ન હોય, આમ હાલ્યો જ જાય. બોલેરો ગમે ઈ હોય ને, ગમે ઈ ગાડી હોય ને, આપણે ઓવરટેક કરવું હોય ને તો આમાં આપણે નજરની સામું જ ફટાફટ કરી લઈએ. આમાં ઓવરટેક ન થાય ફટાફટ, આમાં વાર લાગે થોડી થોડી, તો ગમે આમ આમ નીકળે જ જાય. અને મિત્રો, એવું કંઈ નથી, આપણે ગાડી કોઈ નથી આપી. આપણે જે છે ગાડી છે ગોપાલને આપી છે, મતલબ 5-6 દી હાંકવા માટે. અને આપણે આઈસર હાંકવા આયા ગોપાલની ગાડી, ગોપાલ જ્યાં કઈ. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય ઠાકર. અને હવે આપણા બ્લોગ આવતા રહેશે. ખૂબ ખૂબ આભાર બધા ભાઈઓનો, આપણા 30K follower complete કરાવવામાં ઇન્સ્ટાગ્રામમાં તમારો ઘણો સપોર્ટ રહ્યો. ઘણા બધા ભાઈઓ તો આપણને યાદ જ છે પહેલાંથી, એમનો બહુ સપોર્ટ, ગમે ત્યારે કોમેન્ટ પણ બહુ કરે અને લાઈક પણ ગમે ત્યારે બધા માર આવી જ જાય ભાઈ. તો એમના માટે આપણે એક વિડીયો બનાવશું, થોડાક દિવસ ખમો. અને બધા મિત્રોને દિલથી આભાર 30K બદલ. અને બીજી વાત કે યુટ્યુબમાં થોડો ઘણો સપોર્ટ રાખજો, 1K subscribe પૂરા કરાવજો ફટાફટ મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય ઠાકર, જય દ્વારકાધીશ.